પૂર્વ મંત્રી નાનુ વાનાણીનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો ભાજપના પૂર્વ મંત્રીનો ભાજપ સામે જ આક્રોશ ચાર પાનાનો પત્ર વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે ભાજપના સંસ્કારો બદલાઈ રહ્યા છે વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસ લાગુ પડ્યો આ સિદ્ધાંત ભાજપને પણ એટલો જ લાગુ પડે અંગ્રેજી વિદ્વાન લોડ મોકેલોનું કહ્યું હતું કે ભારતીય સંસ્કૃતિને ખતમ કરીશું તો ભારત આપોઆપ ખતમ થઈ જશે જો સિદ્ધાંત રાષ્ટ્રને લાગુ પડે તે ભાજપને પણ એટલો જ લાગુ પડે તે હકીકત છે आ सिद्धांत अनुसार कांग्रेस केवा हाल थे ते आपने क्या नथी नहीं जानता मैं गुजरात जनता भारतीय जनता पार्टी ना कार्यकर्ताओ ने उद्देशीन तो नहीं पण जनरल रीते एक पत्र लिखो भारतीय जनता पार्टी ना भविष्य साथ गुजरात ना भविष्य की चिंता व्यक्त ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થયું છે કે જો જીતા વહી સિકંદર પછી એ સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે એની વિચારધારા શું છે એની નૈતિકતા શું છે એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં કાંઈ પણ જોયા હોય આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે મને લાગી રહ્યું છે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી ચિંતા નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર મુખ્ય મનતા મુખ્ય મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરકી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી વ્યક્તિ આત્મઘાતી સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ ન હોવી જોઈએ એવું મારો અવશય નથી પણ સિદ્ધાંતના ભોગે સિદ્ધા સત્તા નહીં સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંતને આધાર બનાવીને સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા હાચી તમે એન કેન પ્રકારે સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જયારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હો ત્યારે એનાથી પક્ષને તો નુકસાન થાય જ સાથોસાથ રાજ્યને પણ નુકસાન ભારતીય જનતા પાર્ટી ઓગણીસો પંચાણું માં આ રાજ્યની જનતા એ શા માટે ચૂંટીને મોકલી ભાઈ સત્તા માટે મોકલી છે સત્તા તો કો સત્તામાં તો કોંગ્રેસ હતી જ સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે